જૂનાગઢમાં 22 વર્ષીય યુવકનો આપઘાત. શહેરના દુબળી પ્લોટ માધવ એપાર્ટમેન્ટની આ ઘટના છે. માણાવદરના સમેગા ગામના યુવકે પ્રેમ સંબંધમાં જીવન ટૂંકાવ્યું. જૂનાગઢની પરિણીત યુવતી સાથે યુવકને હતો પ્રેમ સંબંધ. અવારનવાર બંને વચ્ચે થતો હતો ઝઘડો. પ્રેમ સંબંધમાં આપઘાત કર્યાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. Story report by Paresh Budhbhatti, Junagadh.
જે ગઈકાલના રાત્રિના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ડુબરી પ્લોટમાં 22 વર્ષના યુવાન ખુશાલ મારુએ છે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરેલી. આ બાબતે પોલીસના ધ્યાનમાં આવતા પોલીસ દ્વારા તાત્કાલિક અકસ્માત મોતની વિગત બીએનએસએસ 193 મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આમાં પ્રાથમિક જે હકીકત પોલીસ પાસે આવી તે મુજબ આ જે યુવાન છે તેને જૂનાગઢની પરિણીત યુવતી સાથે પ્રેમ સંબંધ હોય, જે બાબતે બંને વચ્ચે અવારનવાર મળવાનું પણ થતું અને આ બાબતે ઝઘડો થતા આ જે મરણ જનાર છે ખુશાલ, તેના મોબાઈલથી આ યુવતી સાથેના સંબંધ બાબતેની ચેટ પણ મળી આવેલી છે. તો હાલ આ દિશામાં પોલીસ દ્વારા છે અન્ય કોઈ કારણ સંડોવાયેલું છે કે કેમ તે વિશે છે તપાસ શરૂ છે. વધુમાં આ છે છેલ્લા એક મહિનામાં જૂનાગઢમાં આત્મહત્યાનો છે ત્રીજો બનાવ છે, જેમાં સેમ આ પ્રકારના બનાવ અગાઉ સત્યમ હોટલમાં અને ત્યારબાદ વૈભવમાં એક પરિણીત મહિલા અને તે પછી એક યુવાને છે ઝેરી દવા ખાઈ અને આત્મહત્યા કરેલી. તો આપના માધ્યમથી પણ હું છે વાલીઓ અને ખાસ કરીને યુવાનોને હું આ બાબતમાં ધ્યાન દોરીશ કે જીવન ખૂબ અમૂલ્ય છે, જેથી કોઈ ક્ષણિક આવેગને લીધે અથવા તો એવા સંજોગો નિર્માણ થતા હોય તો તેનાથી આ પ્રકારનું પગલું ભરવાથી છે ખરેખર પરિવારને તમારી ખૂબ જરૂર હોય છે. તો આ સિવાય પણ એક યુવાન તરીકે જ્યારે કોઈ આવો કમનસીબ બનાવ બને છે તો તેમના પરિવારનો માળો વેરવિખેર થઈ જતો હોય છે. તેવા સંજોગોમાં આ લોકો જે એની આજુબાજુ જે રહે છે, ખાસ કરીને તેમના કુટુંબીજનો, તેમના મિત્રો, તેમને પણ આ જ્યારે વ્યક્તિ આવી કોઈ મનોસ્થિતિમાંથી પ્રચાર થઈ રહ્યો હોય તેવા સંજોગોમાં છે તેને ઇમોશનલ સપોર્ટ મળી રહે તે ખાસ તકેદારી રાખવી જોઈએ અને યુવાનોએ પણ પોતાનું અમૂલ્ય જીવન આ પ્રકારે વેડફવું ન જોઈએ તેવી મારી એક નમ્ર વિનંતી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.